હેલો મિત્રો, GujaratiTrader Hubમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. તો આપણે આજે એક લાઈવ ટ્રેડ ઇનિશિએટ કરવાની વિચારી રહ્યા છીએ. તો નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી થોડી સ્લાઇટ બુલિશ છે, પણ જો અહીંયાની વાત કરીએ, હા જસ્ટ મિનિટ, ઓકે, અહીંયા અહીંયાની વાત કરીએ તો અહીંયા એક ડબલ ડબલ ટોપ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. તો અહીંયા આપણે વધારે વાર જોઈ જોતા તો પચીસ નવસો એટલે અહીંયા એક રેઝિસ્ટન્સ લઈ શકીએ છીએ. પચીસ નવસો પચાસનો આપણે પુટ ઇનિશિએટ કરી શકીએ છીએ. તો અહીંયા વધારે વિચારવાની જરૂર નથી. પચીસ નવસો પચાસનો પુટ આપણને મળશે એકસો એક રૂપિયામાં, તો આપણે એક લોટ આપણે અહીંયા બાય કરી શકીએ છીએ. તો અહીંયા આપણે કર્યો એકસો એક રૂપિયામાં, અને જે આપણો સ્ટોપ લોસ રહેશે એકદમ નાનો એવો સ્ટોપ લોસ, એટલે કે આપણે રોજ વીસથી ત્રીસ પોઈન્ટનો સ્ટોપ લોસ લઈએ છીએ એ પ્રમાણે જ આપણે સ્ટોપ લોસ લેવાની કોશિશ કરીશું. જો કે આપણે એકદમ મથાળે આ ટ્રેડ ઇનિશિએટ કર્યું છે. ઇનિશિયલ સ્ટોપ લોસ તો નાઇન્ટી વન એકાણું રૂપિયાનો જ આવે છે, પણ આપણે થોડો સ્લાઇટ પેડ એટલે કે ચોર્યાસી પોઈન્ટ પાંચ રૂપિયાના આસપાસ આપણે સ્ટોપ લોસ મૂકશું. એટલે ઘણા થોડું બફર રાખીએ આપણે સ્ટોપ લોસ રાખીશું ચોર્યાસી પોઈન્ટ પાંચ. એટલે એમ કે જો હજુ બી એકવાર ટ્રેપ કરવા આવે તો આપણો સ્ટોપ લોસ થોડો સેફ થઈ જાય. ચોર્યાસી પોઈન્ટ ચોર્યાસી પોઈન્ટ પાંચનો આપણે સ્ટોપ લોસ મૂકી દીધો. તો આપણે જોઈએ કે ટ્રેડ કઈ રીતે ઇનિશિયલ લે છે. તો ટ્રેડ લેવાનું કારણ એ હતું કે અહીંયા તમે નાની ટાઈમ ફ્રેમમાં જોઈ શકો છો કે અહીંયા એક બ્રેકઆઉટ આવી, બ્રેકઆઉટ પછી એક ડબલ ટોપ પેટર્ન બનાવી રહી છે. હવે જો આના નીચે જો ટ્રેડ કરવાનું ચાલુ કરે તો અહીંયા ડે લો એટલે કે અહીંયા સુધી પણ આવી શકે છે. બસ ટ્રેડ લેવાનું લોજિક આ જ હતું. ઓકે, ડબલ ટોપ પેટર્ન ઉપર આપણે ટ્રેડ કર્યો છે. તો જોઈએ કઈ રીતે આપણો ટ્રેડ પ્લે આઉટ થાય છે. મિત્રો મળીએ પછી થોડી વાર ટ્રેડ કઈ રીતે પરફોર્મ કરે છે.
તો.